અંબાજીથી છાપરી બોર્ડર પર પોલીસ દ્વારા 14થી વધુ કેસ નોંધવામાં આવ્યા. 31 ડિસેમ્બરના રોજ દારૂ પીને ગુજરાતમાં ઘૂસતા નબીરાઓ માટે ગુજરાત પોલીસની લાલ આંખ. અંબાજીની સરહદ છાપરી બોર્ડર પર પોલીસ દ્વારા સઘન ચેકિંગ. છેલ્લા 24 કલાકથી બોર્ડર ઉપર પોલીસ ખડે પગે. રાજસ્થાનથી આવતા તમામ વાહનોને ચેકિંગ બાદ જ પ્રવેશ. કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિ ન થાય તે માટે હથિયાર ધરી પોલીસ પણ તૈનાત.
31stના તહેવાર અનુસંધાને આજરોજ અંબાજી પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તમામ ભીડભાડવાળા વિસ્તારોમાં પોલીસ ચેકિંગ ચાલુ છે અને તમામ હોટલો, ધર્મશાળાઓમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને જે ચેકપોસ્ટ છે, ચેકપોસ્ટ ઉપર પણ ચેકિંગ સઘન કરવામાં આવ્યું છે. આજરોજ અંબાજી પોલીસ દ્વારા ટોટલ દારૂના 14 જેટલા કેસો કરવામાં આવ્યા છે અને હજી વધુમાં વધુ કેસો કરવાની તજવીજ ચાલુ છે.